કૃષ્ણ કનૈયા લાલ કી જય.
રાધેશ્યામ બોલો સમય વીતી જાય છે.
રાધેશ્યામ બોલો સમય વીતી જાય
છે. સીતારામ બોલો સમય વીતી જાય છે.
સીતારામ બોલો સમય વીતી જાય
છે. આજ લેશું કાલ લેશું કાલ જેવી જાય છે.
આજ લેશું કાલ લેશું કાલ જેવી જાય
છે. અમૂલક લાવો લેતા આળસ કેમ થાય છે?
અમૂલક લાવો લેતા આળસ કેમ થાય
છે? મૂળ વિનાનું ઝાડવું ને પવનનો આધાર છે.
મૂળ વિનાનું ઝાડવું ને પવનનો આધાર
છે. પવન થંભી જાતા માનવના પ્રાણ જાય છે.
પવન થંભી જતા માનવના પ્રાણ જાય
છે. કમળ ઉપર કમળ બેઠું કમળ બીડાઈ જાય છે.
કમર ઉપર કમર બેઠું કમર બીડાઈ જાય
છે. કમળ બીડાઈ જાતા ભમરાના પ્રાણ જાય છે.
કમર બીડાઈ જતા બ્રહ્માના પ્રાણ જાય
છે. રાધેશ્યામ બોલો સમય વીતી જાય છે.
રાધેશ્યામ બોલો સમય વીતી જાય
છે. કઈ કઈ કેરા વચને શ્રી રામ વનમાં જાય છે.
કઈ કઈ કેરા વચને શ્રી રામ વનમાં જાય
છે. રામ વનમાં જાતા દશરથના પ્રાણ જાય છે.
રામ વનમાં જાતા દશરથના પ્રાણ જાય
છે. સીતારામ બોલો કાયાનું કલ્યાણ થાય છે.
સીતારામ બોલો કાયાનું કલ્યાણ થાય
છે. 14 વર્ષ પૂરા થતા રામ ઘરે આવે છે.
14 વર્ષ પૂરા થતા રામ ઘરે આવે
છે. રામ ઘરે આવતા ગાદીના માલિક થાય છે.
રામ ઘરે આવતા ગાદીના માલિક થાય
છે. રાધેશ્યામ બોલો સમય વીતી જાય છે.
રાધેશ્યામ બોલો સમય વીતી જાય છે.
સીતારામ બોલો કાયાનું કલ્યાણ થાય છે. સીતારામ બોલો કાયાનું કલ્યાણ થાય છે. કૃષ્ણ
કનૈયા લાલ કી જય.